અડધી રાતે જે લારી ગલ્લા હટાવવામાં આવ્યા છે એની પાછળનું કારણ એવું છે કે સ્માર્ટ સિટી અંતર્ગત જે રસ્તા વાઇડનિંગ કરવાનું કામ ચાલે છે, રસ્તાનું અપગ્રેડેશન, એ ધ્યાનમાં રાખીને હવે વરસાદ થોડો હળવો થતાં સ્માર્ટ સિટી એજન્સીની અલગ અલગ ઓથોરિટી કાલે આ સ્થળ પર વિઝિટમાં આવી હતી. જ્યારે તેઓ વિઝિટમાં આવ્યા એ દરમિયાન તેમને સ્થાનિક અહીંયા રહેવાસીઓએ એક ફરિયાદ કરી કે આની નીચે વર્ષો પહેલાં કૂવો હતો, કૂવો આજે પણ ચાલુ છે, પણ હાથલારીવાળા, ચાવાળા, નાસ્તાવાળા, જે અલગ અલગ લોકો ઊભા રહે છે તેઓએ તેમનો બધો પોતાનો એઠવાડો અંદર નાખીને કૂવો ટોટલ બૂરી નાખ્યો છે, તો શું આ લોકોને તમે હટાવો નહીં? એટલે ઓથોરિટીએ તપાસ કરતાં ખરેખર આ વસ્તુ જણાઈ આવીને ઓથોરિટી જ્યારે અહીંયા ચકાસણી કરવા આવી ત્યારે ખૂબ જ પ્રમાણમાં ગંદકીને કચરો પડેલો હતો. તો ઓથોરિટીની સૂચના અનુસાર નગરપાલિકાના ટીમે આવીને અડધી રાતે પાન ગલ્લા જે દબાણ હતું એ દબાણ હટાવી દેવામાં આવ્યું છે.
અમે અહીં તળાવ પર દાબેલીની લારી કરીએ છીએ. મારી મમ્મી છેલ્લા 15 વર્ષથી અહીંયા લારી કરી રહી છે. 15 વર્ષથી મારી મમ્મી લેડીઝ જાત થઈને લારી કરી શકે છે, તો શું તમને એટલી દયા નથી આવતી કે એક લારી અમારી છોડી દે? એ તમને લારી એટલી તો શું નડી કે તમે આટલી કેવી હાલત કરીને અમારી લારી લઈ ગયા છીએ? અમારી લારીને આખું છાપરું તોડી નાખ્યું. કઈ જવાનું અમારે હવે? એ આખે એક લારીથી અમારે ચાર જણનું ઘર ચાલી રહ્યું છે. નથી કોઈ એ કઈ એક લારી નથી અમારા માટે. એમના પાસે ખાલી લોખંડની લારી હશે, અમારા માટે નથી એ.
અમારી લારી દુકાન પર તળાવ પર નાસ્તાની લારી છે અમારી. રાત્રે 1-1 વાગ્યા સુધી આવી લારી અમારી રાત્રે લારી ભરી જાય છે. અમે જાણ પણ નથી કરતા. દિવસે બહારના લોકો આવીને ધંધો કરે છે અહીંયા. અહીંયા ખાલી અમારા લારી ગલ્લા જ દેખાય છે રોડ ઉપર. સરકારને રોડ નથી દેખાતા જે તૂટી ગયા છે રોડો છે. કઈ ખબર નહીં સાહેબ, અમને કઈ ખબર નથી. રાત્રે ખાલી આયા, અમને જાણ પડી, નગરપાલિકાવાળા રાત્રે આવ્યા છે અને અમારી લારી ભરી લઈ જાય છે. અમને રાત્રે બીજા લોકોની જાણ મળી છે કે તમારી લારી ભરી લે, તમે આવો તમારી લારી. તો અમે આયા, અમારી લારી ખસેડી, પણ અમારી લારી ખસેડી બી નથી દેતા અને અમારી લારી બી તોડી નાખી છે.
ભાઈ, હું તળાવ પર નાસ્તાની લારીનો ધંધો કરું છું. કનૈયા પ્રેમબાબુ પંડિત મારું નામ. આ નગરપાલિકાના સોની સાહેબે વગર જાણ કરીને અમારા કેબિનો ઉઠાઈ ઉઠાઈને એક બાજુ ફેંક દીધા. અમુક લોકોના ઉઠાઈને લઈ ગયા, અમુક લોકોના તોડ નાખ્યા. અમારા ગરીબનું સાંભળવાળું કોણ? કોઈ આવ્યું નથી. કોઈ અમારા અહીંના કાઉન્સિલર નહીં, કોઈ જ નથી સાહેબ. અમે એકલા છે. અમારું સાંભળવાળું કોઈ નથી સાહેબ. તમે કહો, અમે શું કરીએ? સરકાર પાસે જઈએ કે નગરપાલિકા જઈએ કે પોલીસ સ્ટેશન જઈએ? અમારા કેબિનની હાલતો દેખો, તોડી તોડી નવરા કરી નાખ્યા. સોની સાહેબ મોઢું અંતાઈને પેલી સાઈડ જતા રહ્યા છે. આ અમારા નગરપાલિકાના સોની સાહેબ શું કરવા માંગે છે? કમસે કમ એક જાણ તો કરે કે રિક્ષા સ્ટેન્ડ બનાવી તો અમે અમારા કેબિન પ્રેમથી હટાવી દેતા. વગર જાણ કરીને અમારા કેબિનો ઉઠાઈ ઉઠાઈને મેલ દીધા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.